બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભાન બોલાવે વાલો ભાન બોલાવે રે, મોરલી વગાડે વાલો ભાન બોલાવે રે. રસોઈ કરવા બેસું ત્યારે મોરલી વગાડે રે, રોટલીનો પીંડો હું તો માથે લઈને ભાગું રે. રસ્તે જતા માકડલાની નજર પડી માથે રે, કૂદી કૂદી મસ્તક ઉપર ફરે છે યુ જાણી રે. હું તો એવી સાવજ ભોળી રહ્યું નહીં કંઈ ભાન રે, ઊભી વાટે જોયા જેવો થયો છે કંઈ તાલ રે. સાચા મળ્યા વ્રજના લોકો મુજને દેખી હસિયા રે, ગોવાળોની ટોળી પાછળ તાળી પાડી બોલ્યા રે. માકડ લાલ્યો માકડ લાલ્યો વેચે વ્રજની નારી રે, આજ સુધી જોઈ નથી હજુ આ વેચનારી રે. રસ્તે મળ્યા કાન એ તો રાધા દેખી હસિયા રે, કહેવા લાગ્યા ગોપીને આજે શેનો વેશ ધર્યો રે. હું તો શરમાણી સખી, હું તો બહુ રે શરમાણી રે, આવી મારી હસી થતા હું બહુ શરમાણી રે. ક્યાં જાવું ને કોને કહું મોઢું શું દેખાડું રે, પાછું વાળીને જોવ ત્યાં તો લોકોનું છે ટોળું રે. થાકી પાકી ઘરે આવ્યા સાસુજી ખીજાણા રે, રસોડામાં જોવ ત્યાં તો થઈ છે મોટી હાનિ રે. શાકનો તો કોલસો થયો દાળમાં નહીં રહ્યા પાણી રે, લાપસીની તપેલીમાં થઈ છે તાણા તાણી રે. ચટણી મેં વાટી ત્યાં તો મીઠું થયું જાજુ રે, સાસુ સસરા જમવા બેઠા હું તો બહુ મૂંઝાણી રે. લાપસીને પીરસી ત્યાં તો બેઉ થયા રાજી રે, કોળિયો ભરવા જાય ત્યાં તો આખી થાળી ઊંચકી રે.
મોઢામાં જ્યાં મેલે ત્યાં તો દાંત લીધા જકડી રે. બોલ્યું તો બોલાય નહીં ને શ્વાસ તો લેવાય નહીં. કાન કુંવર આવ્યા ત્યાં તો થઈ શેની રાત રે. ગોપી મંડળ આવ્યું ત્યારે થયો છે આનંદ રે. ભાન ભૂલાવે વાલો ભાન ભૂલાવે રે. મોરલી વગાડી વાલો ભાન ભૂલાવે રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગોવર્ધન નાથની જય.